Jamnagar જિલ્લામાં આપ સૌ જાણો છો કે હાલમાં એક વરસાદી માહોલ છે અને આવતા બે ત્રણ દિવસ સુધી પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી આપણા જિલ્લા માટે કરવામાં આવી છે હવામાન ખાતા દ્વારા. એ તબક્કે સર્વે jamnagar જિલ્લાના તમે તમામ નાગરિકોને અપીલ કરવામાં આવે છે, અનુરોધ કરવામાં આવે છે કે કોઈ પણ નદીના મેદાનમાં કોઈએ જવું નહીં. આપણા પશુ જાનમાલનું પણ બરાબર સુરક્ષિત રહે એ પ્રમાણે એનો ખ્યાલ રાખવો. જે જગ્યાએ કોઝવે, બેઠા પુલ છે, જ્યાં પાણી ઉપર ઓવરટોપિંગ થતું હોય ત્યાંથી ક્રોસ કરવાની કોશિશ ન કરવી, અતિ જોખમી છે. અને આમ છતાં કાંઈ પણ મુશ્કેલી પડે તો જિલ્લા કંટ્રોલ રૂમમાં, ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં ફોન કરીને મદદ મેળવી શકો છો. દરેક મામલતદાર કચેરીમાં, તાલુકામાં પણ ફોન કરીને મદદ મેળવી શકો છો. તંત્રમાં અત્યારે વરસાદના સમયમાં રોડ રસ્તા ઉપર બરાબર સાચવીને બહુ સ્પીડમાં વાહન ન કરવા અને બિનજરૂરી પ્રવાસ ટાળવા પણ આપને સૌને વિનંતી કરવામાં આવે છે.